ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ બાદ ફરી એકવાર રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. આ વખતે વિપક્ષ કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં પાટીદારોની આસ્થાનું કેન્દ્ર ગણાતા ખોડલધામના શરણે પહોંચી ગયું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા સહિત તમામ દિગ્ગજ નેતાઓ મંગળવારે ધજા ચઢાવવા માટે ખોડલધામ પહોંચ્યા. ખોડલધામ પાટીદારોની સામાજિક સંસ્થા હોવા છતાં ગુજરાતના રાજકારણમાં તેનું વિશેષ સ્થાન છે. આ સંસ્થા મારફતે ભાજપ, કોંગ્રેસ અને પાટીદારો સુધી પહોંચવા સતત પ્રયત્નશીલ હોય છે. સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા વધતા કોંગ્રેસ હવે પાટીદારોને રીઝવવા માટે ફરી ખોડલધામના શરણે આવી હોવાનું મનાયું છે. ગુજરાતમાં 2027માં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને અત્યારથી જ તેમના અભિયાન શરૂ કરી દીધા છે. વિધાનસભામાં વિપક્ષના પૂર્વ નેતા અને પાટીદાર આગેવાન પરેશ ધાનાણીએ VR live સાથે વાતચીત કરતા કહ્યું કે માનો દરબાર હંમેશા ખુલ્લો હોય છે, એટલે માના આશીર્વાદ લઈ કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં તેનું અભિયાન શરૂ કરશે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલને ખોડલધામની મહિલા પાંખના પ્રમુખ બનાવ્યા છે. થોડા દિવસ પહેલા જ ગુજરાત ભાજપ પ્રદેશના પૂર્વ પ્રમુખ CR પાટીલે નરેશ પટેલ સાથે બંધ બારણે મુલાકાત કરી તેમની સાથે ભોજન પણ લીધું હતું. આ સમયે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની ખોડલધામની મુલાકાત મહત્વની બની જાય છે. આગામી સમયમાં ખોડલધામને લઈને પણ કોઈ નવા જૂની થાય તો નવાઈ નહીં.